મંગલ પ્રભાત, સુપ્રભાત, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. દરરોજ સવારના ન્યૂઝપેપર વાંચવા એ મારી બહુ બાળપણથી આદત રહી છે, ખાસ કરીને તંત્રીલેખો વાંચવા, તેમાંય વિશેષ કરીને સામાન્ય પ્રજાને જે અસર કરે છે એવા સમાચારો વાંચવા એ મારી આદત બની ગઈ છે, મારો સ્વભાવ બની ગયો છે. આજના સમાચારમાં એક સમાચાર એવા છે કે છૂટક મોંઘવારી ઘટી છે. મિત્રો, આપણે મોંઘવારી સામાન્ય લોકોને અસર ક્યારે કરે? આપણે ટમેટાના ભાવ વધી જાય, ડુંગળીના ભાવ વધી જાય, શાકભાજીના ભાવ વધી જાય, ત્યારે ચારે બાજુ એની ચર્ચા થાય. પરંતુ મિત્રો, તમે હિસાબ લગાવ્યો છે કે એક મહિનામાં આપણે ટમેટા પાછળ, અનાજ પાછળ, ઘી પાછળ, શાકભાજી પાછળ કેટલો ખર્ચો કરીએ છીએ? અને બીજું બાજુ જોઈએ તો દર મહિને આપણા શિક્ષણ પાછળ, આપણા બાળકોના શિક્ષણ પાછળ, આપણા બાળકોના અને આપણા આરોગ્ય પાછળ કેટલો ખર્ચ કરીએ છીએ? મારી દ્રષ્ટિએ શિક્ષણ અને આરોગ્ય એ મોંઘું થવું અને યુવાનોને સરકારી નોકરી ન મળવી એ સૌથી મોટી સમસ્યા છે. સરકારી નોકરી એટલે શું? સરકારી નોકરી એટલે એવી નોકરી કે તમે જીવો ત્યાં સુધી તમને પેન્શન મળે, એ સરકારી નોકરી. આપણા બંધારણના ઘડવૈયાઓએ બહુ વિચારીને આ કામ કરેલું. આજે એક કર્મચારી ભલે હેલ્ધી હોય, પણ તે 60 વર્ષે નિવૃત્ત થવું પડે. પરંતુ એક ધારાસભ્ય, એક સંસદ સભ્ય, એક મંત્રી, એક કેબિનેટ મંત્રી કે વડાપ્રધાન 60 વર્ષે નિવૃત્ત થતો નથી. તો એ લોકો 60, 65, 70, 75 વર્ષે પણ સમૃદ્ધ હોય, નિરોગી હોય, તો કર્મચારીઓ પણ નિરોગી છે, અધિકારીઓ પણ નિરોગી છે. શા માટે એમને 60 વર્ષે કર્મચારીઓ અને અધિકારીઓ નિવૃત્ત કરવામાં આવે છે?
આજે શિક્ષણ ને આરોગ્ય એટલું મોંઘું છે મિત્રો, પણ ક્યારે આપણે લખતા નથી કે આ મહિને મેં મારા બાળકના શિક્ષણ પાછળ કેટલો ખર્ચો કર્યો, મેં મારા પરિવારના આરોગ્ય માટે કેટલો ખર્ચો કર્યો. જ્યારે આ તમે લખશો ત્યારે ખબર પડશે કે ટમેટા, ડુંગળી, અનાજ, ઘી, રોટલી એના કરતાં તો શિક્ષણ ને આરોગ્ય પાછળ આપણે અઢળક ખર્ચો કરીએ છીએ. પણ શિક્ષણ ને આરોગ્ય પાછળ જે ખર્ચો થાય છે એ વિશે આપણે ક્યારેય ચિંતિત નથી, એ દિશામાં આપણે ચિંતન કરતા નથી. અને જે લોકો ધનવાન છે એમને તો શિક્ષણ ગમે એટલું મોંઘું થાય, આરોગ્ય ગમે એટલું મોંઘું થાય, એને અસર ન થાય. મારા એક મિત્ર હતા ઇન્દુકુમાર જાની, આ દુનિયામાં આજે નથી, નયા માર્ગના તંત્રી હતા. નયા માર્ગમાં મારા લેખો નિયમિત આવતા. તેઓ મને ફરિયાદ કરતા કે ભાણજીભાઈ, તમારી એ વાતમાં એક વારંવાર વાત આવે છે, ગરીબી, બેકારી અને બીમારી. એટલે મેં ઇન્દુકુમાર જાની સાહેબને કહેલું કે સાહેબ, મારા લેખો છાપવા કે ન છાપવા એ તમારી સ્વતંત્રતા છે, મારે શું લખવું ને શું લખવું એ મારી સ્વતંત્રતા છે. મારી દ્રષ્ટિએ શિક્ષણ પાછળ થતો ખર્ચ, આરોગ્ય પાછળ થતો ખર્ચ અને યુવાનોને નોકરી ન મળવી, ઉચ્ચ શિક્ષિત યુવાનોને નોકરી ન મળવી એ મોટી સમસ્યા છે. 1950 પછી આપણે જોઈએ તો ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રી, મુખ્યમંત્રીઓ, ઉદ્યોગપતિઓ મોટા પાયે કરોડપતિ બન્યા છે. જ્યારે જે સામાન્ય વર્ગ છે, જે ગામડામાં રહે છે, જે ગરીબ છે, એ વ્યક્તિના બાળકો ધીરે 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 આ પ્રવાહમાંથી લુપ્ત થઈ રહ્યા છે. આજે 80-85 વર્ષનો વૃદ્ધ માણસ જે સરકારી નોકરી કરતો હતો એને પેન્શન મળે છે. આજે હું પ્રોફેસર બનવાની મારી પ્રબળ તમન્ના છે કે હું પ્રોફેસર બનું અને યુવાનોમાં જાગૃતિનું કામ કરું, યુવાનોમાં મહત્વાકાંક્ષાઓ પેદા કરું. પણ જાહેરાત કેવી આવે મિત્રો? એક્સટેન્શન સેન્ટરમાં એની જાહેરાત આવે, મુલાકાતી પ્રોફેસરોની જાહેરાત આવે, ખાનગી ધોરણે પ્રોફેસરની જાહેરાત આવે.
મારા એક મિત્ર છે ખંડુભાઈ પરમાર, મનોવિજ્ઞાનના પ્રોફેસર છે. મને એમ કીધું, ભાણજીભાઈ, તમે પ્રોફેસર બનવાની સેવાનું છોડી દો. મારા આવા ઘણા મિત્રો છે જેને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ 11,000થી 15,000 રૂપિયા પણ પગાર નથી આપતી. ત્યારે હું તો શિક્ષણનો માણસ છું, ભલે વ્યવસાય શિક્ષક નથી, પણ મેં સરદાર પટેલ યુનિવર્સિટી જોઈ છે, મેં કચ્છ યુનિવર્સિટી જોઈ છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જોઈ છે. એ પ્રોફેસરને મેં જોયા છે, એ પ્રોફેસરના ઘરો મેં જોયા છે, એ પ્રોફેસરની કારો મેં જોઈ છે, એ પ્રોફેસરની જહાજ દલાલી જોઈ છે. અને ત્યારે એક મુલાકાતી પ્રોફેસર, ખાનગી નોકરીના પ્રોફેસરની જાહેરાત આવે છે ત્યારે અંદરથી કળભળી ઉઠું છું કે શિક્ષણની ક્યારે પણ અવગણના ન કરવી જોઈએ. શિક્ષણ તો જેટલું જેને મેળવવું એ સરકારે ભોગવવું જોઈએ. આરોગ્યની જવાબદારી સરકારે ભોગવવી જોઈએ અને ઉચ્ચ શિક્ષિત યુવાનોને સરકારે નોકરી આપવી જોઈએ અને પણ પેન્શનયુક્ત નોકરી આપવી જોઈએ. જીવનમાં પૈસો ખૂબ જ મહત્વનો છે મિત્રો. અને તમે દર મહિને 25,000 કે 20,000 કમાતા હો અને 20-25 હજાર 15, 20-25 વર્ષ પછી તમે તમારું ઘર હશે, તમારી પાસે કાર હશે, તમારા બાળકો કલેક્ટર હશે, એ સપના છોડી દો મિત્રો. આજે પ્રાઇવેટ નોકરીઓ મળે છે એમાં ઘરનું ગુજરાન માંડ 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 ચાલે છે મિત્રો. આજે BME થયેલા એન્જિનિયરો, સ્કિલ મેનેજમેન્ટના માણસો 20-25 હજારની નોકરીઓ કરી રહ્યા છે. મારી ચિંતા હંમેશા યુવાનો માટે રહી છે, કારણ કે મેં 12 સાયન્સનો અભ્યાસ પૈસા ન હોવાને કારણે છોડ્યો છે. શું આજે પ્રાથમિક શિક્ષણ જો આપણે દર મહિને 10,000 ન કાઢી શકીએ તો શું આપણા બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવી શકે? આપને પ્રશ્ન છે બધા મિત્રોને, ખાસ કરીને ગાંધીવાદી શિક્ષકોને મારો સવાલ છે કે આપનું ઘર તો બુનિયાદી જ થયું છે. ગાંધીજીએ તો શિક્ષણની વિભાવનાઓ સ્પષ્ટ રાખી છે. એમાં મને વિનોબા ભાવે પ્રત્યે ખૂબ જ લાગણી થાય છે. એમણે કહેલું, વર્ષો પહેલા કહેલું કે શિક્ષણ તંત્ર તો ન્યાયતંત્રની જેમ સ્વતંત્ર હોવું જોઈએ. શિક્ષણ તો ન્યાયતંત્રની જેમ સ્વતંત્ર હોવું જોઈએ. શું આજે શિક્ષણ સ્વતંત્ર છે?
ગુજરાતી સાહિત્યના મૂર્ધન્ય સાહિત્યકાર સુરેશ જોશી એમ કહે છે કે આલિશાન મકાનો વગરની યુનિવર્સિટીઓ ચાલશે, આલિશાન મકાન વગરની કોલેજો ચાલશે, આલિશાન સ્કૂલ વગરની કોલેજો ચાલશે, પરંતુ એમાં ગાર્ડન ન હોય, એમાં રમતનું મેદાન ન હોય, એમાં સમૃદ્ધ લાઇબ્રેરી ન હોય, ન ચાલે. પ્રખ્યાત વિચારક અને ગુણવંત શાહ એમ લખે છે કે અમેરિકાની યુનિવર્સિટીઓ એ ગૌરવ લે છે કે અમારી યુનિવર્સિટીમાંથી આટલા મહાનુભાવોને નોબેલ એવોર્ડ મળ્યા. મારે આપને પૂછવું છે કે આપણી ભારતની યુનિવર્સિટીને, આપણી ગુજરાતી યુનિવર્સિટીને છેલ્લા 1950 પછી એવા 25 વ્યક્તિઓ છે, પ્રોફેસરો, જેને નોબેલ એવોર્ડ મળ્યા હોય? ગુણવંત શાહ એમ કહે છે કે નોબેલ એવોર્ડ મળવું એક શિક્ષણનું ગર્વ છે, એક શિક્ષકનું ગર્વ છે, એક પ્રોફેસરનું ગૌરવ છે. તો કયા પ્રોફેસરને, કયા વાઇસ ચાન્સેલરને નોબેલ એવોર્ડ મળ્યો છે? એટલે યુવાનોને કહું છું, જાગો. લોકશાહીની જે વ્યાખ્યા છે એ લોકશાહીની વ્યાખ્યામાં નાગરિકોની જવાબદારી ઓછી છે, શાસકોની જવાબદારી વધારે છે. માટે જ 1950 પછી જેમણે શિક્ષણ મેળવ્યું, જેમણે આરોગ્ય મેળવ્યું, જેમણે નોકરી મેળવી, એ તમામ સરકારે પ્રદાન કરેલી. સરકાર આપે છે નોકરી, એ કઈ ઉપકાર નથી કરતી, એની જવાબદારી છે. હું કોઈ પક્ષનો નથી, હું રાજકારણનો માણસ નથી, હું રાષ્ટ્રકારણનો માણસ છું. જ્યારે યુવાનની આત્મહત્યા કરે છે, યુવાનની એક્સિડન્ટમાં મૃત્યુ થાય છે, ઘરે હું જાઉં છું ત્યારે હું જોઉં છું, ઓબ્ઝર્વ કરું છું કે અકસ્માત થવાનું કારણ અથવા આત્મહત્યા કરવાનું કારણ એ પરિવાર પાસે પૂરતા રૂપિયા ન હતા. ને આપણા દેશના તમામ નાગરિકો પાસે પૂરતા રૂપિયા ત્યારે જ હશે જો એ ઘરના એક પરિવારને કમસે કમ 75,000 રૂપિયાનો પગાર હશે. જો આજના પ્રોફેસરો, આજના વાઇસ ચાન્સેલરો, આજના ઉદ્યોગપતિઓ, આજના કરોડપતિઓ, આજના નેતાઓ, આજના સંતો, આજના મહંતો, આજના ક્રિકેટરો, આજના રમતવીરો, આજના કથાકારો, આજના સંતો લોકોના જીવન સુધારવા માટે પણ આધુનિક ગાડીમાં જતા હોય, લેટેસ્ટ કારમાં જતા હોય, તો ગરીબ માણસો વિશે વિચારશે કોણ?
કંડલા ફ્રી ટ્રેડ ઝોન મારા ઘરથી 8 કિલોમીટર દૂર છે. આજે પણ હું જ્યારે સાંજના અનેક લોકોને સાયકલ ઉપર પસાર થતા જોઉં છું, ત્યારે હું મારા દર્શન, ભાણજી સોમૈયા દર્શન એમાં જોઉં છું, કારણ કે મેં જીવનના 36 વર્ષ સાયકલ ચલાવી છે. ગરીબી કેવી ખરાબ હોય છે, પૈસા ન હોવા કેવું ખરાબ સ્થિતિ હોય છે, કેવી માનસિક સ્થિતિ નિર્માણ થાય છે, મેં અનુભવી છે મિત્રો. માટે યુવાનો અને વિદ્યાર્થીઓનું કહેવા માંગુ છું, શિક્ષણ અને આરોગ્ય સરકાર હસ્તક આવે અને વિનોબા ભાવે છે કહે છે તેમ શિક્ષણ પણ ન્યાયતંત્ર જેમ સ્વતંત્ર હોવું જોઈએ. એ દિશામાં વિદ્યાર્થીઓ, યુવાનોએ કામ કરવાની જરૂર છે, લડીને નહીં, અહિંસાના માર્ગે, શાંતિના માર્ગે, વિરોધ પ્રદર્શનના માર્ગે. જ્યારે આપણું બંધારણ આપણી પાસે ઉપલબ્ધ છે ત્યારે હથિયારો ઉપાડવાની જરૂર નથી. આપણે વાણી વિલાસ કરવાની જરૂર નથી. આપણે અભિયાન ચલાવીએ. ભારતના વડાપ્રધાનશ્રીને, ભારતના મુખ્યમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને, ભારતના રાષ્ટ્રપતિશ્રીને આપણે લખીએ કે અમારા પરિવારના બધા લોકોની આવક મળીને પણ 75,000 નથી થતી. અમારી આવક વધે એવું કંઈક કરો, અમારા સંતાનોને નોકરી મળે એવું કરો. મિત્રો, આજે ખાનગી ઉદ્યોગો હરણફાળ પ્રગતિ કરી છે, પણ એ ખાનગી ઉદ્યોગમાં જે નોકરી કરતા લોકો જ્યારે મારી વર્ષના થશે, આજે જેવો વડીલોને પેન્શન મળે છે એને કોઈ સાચવતું નથી મિત્રો. એટલે તો વૃદ્ધાવસ્થા છે આપણે ત્યાં, વૃદ્ધાશ્રમો છે. જે વડીલને સારું પેન્શન મળે છે એવા અનેક વડીલોને વૃદ્ધાવસ્થામાં રહેવું પડે છે. જ્યારે આજનો 30 વર્ષ, 25 વર્ષનો યુવાન 60 વર્ષ પસાર કરશે અને નિવૃત્ત થશે અને એને પેન્શન નહીં હોય, કોણ સાચવવાનું મિત્રો? એટલે મારી એક સંવેદનશીલ અપીલ છે કે તમે સરકારને, વિરોધ પક્ષના નેતાઓને, શાસકોને એક અભિયાન ચલાવો, પત્ર દ્વારા ચલાવો, મૌન રેડિયો દ્વારા ચલાવો. શિક્ષણ સરકાર હસ્તક લો, આરોગ્ય સરકાર હસ્તક લો ને ઉચ્ચ શિક્ષિત નોકરીઓમાં આપો. આજે પૈસા ન હોય ત્યારે ખબર પડે કે ગરીબી કોને કહેવાય.
જ્યાં સુધી લોકશાહી દેશમાં જીવે છે, જ્યાં સુધી ભારતના પુખ્ત વયના છોકરીઓને મત આપવાનો અધિકાર છે, ત્યાં સુધી બધું શક્ય છે. આપણે આસ્તિક છીએ, ભગવાનમાં માનીએ છીએ મિત્રો, પણ જે લોકો ક્યારેય જિંદગીમાં ખરા બપોરે પ્રચાર કરતા નથી, ઘરની બહાર નીકળતા નથી, એવા લોકો જે 50 લાખની ગાડીમાં ફરે છે, 1 કરોડના બંગલામાં રહે છે, એ ચૂંટણી સમયે સતત 20 દિવસ તડકામાં ફરે છે, હાથ જોડે છે બધા લોકોને. આ સમજો તમે, શું એ ખરેખર નેતા કહેવાય? એક બાજુએ દેશના ભાવિ નાગરિકો ગરીબીમાં ઠોકર ખાતા હોય, એ દેશના જ ધારાસભ્યો, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ આલીશાન મકાનમાં રહેતા હોય, આલીશાન કારમાં ફરતા હોય, તો આ ચિંતાનો વિષય નથી? મતલબ છે કે લોકશાહીમાં બધું શક્ય છે. એટલે લોકશાહીમાં બધું શક્ય છે એટલા માટે હું કહું છું, યુવાનો અને વિદ્યાર્થીઓની સક્રિયતા વિના આ શક્ય નહીં બને. એના માટે રાજકારણમાં જવાની જરૂર નથી, એમાં જાગૃતિ લાવવાની જરૂર છે. યુવાનો અને વિદ્યાર્થીઓને કહેવાની જરૂર છે કે તમારી પાસે એટલે પૈસા નથી કે દર વર્ષે 1 લાખ સરકારી નોકરીઓ પેદા થતી નથી. તમારે એ કામ કરવાનું છે કે દરેક સ્ટેટમાં દર વર્ષે 1 લાખ સરકારી નોકરી નિર્માણ થાય એવું કહેવાનું છે. જીવનમાં પૈસા આવે છે ને મિત્રો, તો લોકો આપણને હોશિયાર સમજે છે, તેજસ્વી સમજે છે. મારા એક મિત્ર છે, કે ભાણજીભાઈ, તમે ધારાસભ્ય કેમ ન બન્યા? મેં બોલા, મને ધારાસભ્યમાં રસ નહોતો. ફકીરભાઈ તો મને કહેતા જ્યારે અનામત સીટ આવી કચ્છમાં કે ભાણજીભાઈ, તમે એક વાર હા પાડો, બધું નાગપુરથી થઈ જશે. ત્યારે મેં કીધું કે હું તો એક સ્વતંત્ર માણસ છું. શિક્ષણ એટલે સા વિદ્યા વિમુક્તે, મંથનમાંથી જે મુક્તિ આપે એ શિક્ષણ. હું કોઈ પણ પક્ષનો એક ખેસ પહેરી લઉં તો એ પક્ષની વિરુદ્ધમાં હું કાંઈ બોલી નહીં શકું. હું તો સ્વતંત્ર માણસ છું, હું મુક્ત માણસ છું. ભારતના બંધારણે મને સ્વતંત્રતા આપી છે. મારે હવે કોઈ રાજકીય પાર્ટીમાં જવું નથી. પરંતુ મને મારા યુવાનો, મારા વિદ્યાર્થીઓ, મારા દેશવાસીઓની મોટી ચિંતા છે. આજે ઘણા લોકો મોટી મોટી દેશ સેવાની વાત કરે છે. એક દેશ સેવાની વાત કરી અને મારી વાત હું પૂરી કરું છું. કાકા સાહેબ કાલેલકર જાપાન જાય છે. કાકા સાહેબ કાલેલકર સાહિત્યના માણસ, શિક્ષણના માણસ, અભ્યાસના માણસ, કેળવણીના માણસ. એ સવારે વહેલા નીકળે છે. એક ફૂટપાથ ઉપર એક કિશોર જૂના પુસ્તકો વેચે છે.
કાકા સાહેબ એ છોકરા પાસે જાય છે અને જૂના પુસ્તકોમાંથી કશું શોધે છે. એક પુસ્તક પસંદ આવી જાય છે. પુસ્તક મોંઘું છે. કાકા સાહેબ કહ્યું, બેટા, આ પુસ્તકના કેટલા રૂપિયા? કે સર, હું આ જૂના પુસ્તકો છે એટલે અડધી કિંમતે વેચું છું, અડધી કિંમત આપો. એ દરમિયાન એ કિશોર, જાપાનના કિશોરની ઉંમર, કિશોરની નજર કાકા સાહેબ કાલેલકર ઉપર જાય છે. અરે, આ તો ભારતીય છે, આ તો બુદ્ધના દેશમાંથી આવ્યા છે. કાકા સાહેબને કહે છે, સર ઉભા રહો, હું હમણાં જ આવું છું. દોડતો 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 જાય છે અને એ જ પુસ્તકની નવી આવૃત્તિ, લેટેસ્ટ આવૃત્તિ લઈ આવે છે. કાકા સાહેબ કહે છે કે આ મારે તો જૂનું પુસ્તક અડધી કિંમતે જ જોઈએ છે. તો યુવાન એ કિશોર એમ કહે છે, સાહેબ, હું આ નવું પુસ્તક, લેટેસ્ટ પુસ્તક હું તમને અડધી કિંમતે જ આપવાનો છું. કાકા સાહેબને આશ્ચર્ય થાય છે, કહે છે, બેટા, આવો ખોટનો ધંધો શા માટે કરે છે? મારે જૂનું પુસ્તક અડધી કિંમતે જોઈએ છે તો શા માટે નવું પુસ્તક અડધી કિંમતે આપે છે? ત્યારે કિશોર કહે છે કે સાહેબ, આપ એક ભારતીય છો, બુદ્ધના દેશમાંથી આવો છો. બુદ્ધના દેશમાંથી આવેલા એક લેખકને એક જાપાનના લેખકનું પુસ્તક પસંદ પડી ગયું છે અને એ નવું પુસ્તક હું મારા ખર્ચ નુકસાનને પણ આપું છું, એ મારા જાપાન દેશ માટે ગૌરવની વાત છે, તમે પ્રેમથી લઈ જાઓ. મિત્રો, આને રાષ્ટ્રપ્રેમ કહેવાય. રાષ્ટ્રપ્રેમ તો તમે લેહ લઈને લદ્દાખમાં જાઓ અને યુવાનોને નોકરી કરતા જોવો અથવા ગાંધીધામમાં આવેલી આર્મીના સેન્ટરમાં જાઓ તો ખબર પડે તમને રાતના 2 વાગે કે જવાનો કઈ રીતે નોકરી કરે છે, સૈનિકો કઈ રીતે નોકરી કરે છે. દેશ સેવા પરસેવો પાડ્યા વગર થતી નથી. દેશ સેવા માટે પરસેવો પાડવો પડે છે, પરિશ્રમ કરવો પડે છે, જાનની બાજી લગાવવી પડે છે. હમણાં જ મને સારસ્વત એવોર્ડ મળ્યો. એ એવોર્ડ મફતભાઈ પટેલ, જે અચલા ફાઉન્ડેશન ચલાવે છે, એના માધ્યમથી મને મળ્યો. અને એ મારી જે ઓળખાણ થઈ તો ડૉક્ટર મફતભાઈ પટેલ સાહેબે એક પુસ્તક લખ્યું છે, ઉગતા સૂરજનો દેશ જાપાન. એ પુસ્તક મેં ખરીદીને વાંચેલું. હંમેશા હું કહું છું, ખરીદીને પુસ્તક વાંચો. તમે ખરીદીને પુસ્તક વાંચશો એટલે વાંચશો જ.
ભેટ આવેલું પુસ્તક નહીં વાંચો તમે. મેં વાંચ્યું અને એનો મેં રિવ્યૂ લખ્યો અને અચલામાં છપાયો અને મારી ઓળખાણ થઈ મફત પટેલ સાહેબ સાથે. ને મફતભાઈ પટેલ ઉગતા સૂરજનો દેશ જાપાનમાં જાપાનના લોકોનો રાષ્ટ્રપ્રેમ, જાપાનના લોકોની ખુવારી, જાપાનના લોકોની નૈતિકતા, જાપાનના લોકોનું શિક્ષણ, જાપાનના લોકોની માનસિકતા, જાપાન લોકોનું અભિગમ કેટલું અદ્ભુત અને ભવ્ય છે એ પુસ્તકમાં જણાવ્યું છે. હું આપને પણ આ પુસ્તક વાંચવા કહું છું. ડૉક્ટર મુફત પટેલ સાહેબ દ્વારા લિખિત ઉગતા સૂરજનો દેશ જાપાન અવશ્ય વાંચો. આ પુસ્તકની પ્રસ્તાવનામાં ડૉક્ટર મફત પટેલ સાહેબ લખે છે કે મેં અમેરિકા અને ઇઝરાયલ જોયું અને મને એમ હતું કે ઇઝરાયલ અને અમેરિકા સમૃદ્ધ છે, પરંતુ ખરેખર જાપાન વિશ્વમાં આગળ છે. એક શાંતિથી, વિનમ્રતાપૂર્વક, ધીમે ધીમે, ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. એટલે આપણે ધીરે ધીરે આગળ વધીએ, આપણા યુવાનોને સરકારી નોકરી મળે, કમસે કમ એક વર્ષે 1 લાખ લોકોને નોકરી મળે અને ઓછામાં ઓછું પગાર 50-75 હજાર હોય એવી વ્યવસ્થા થાય, શિક્ષણ સરકાર હસ્તક થાય, આરોગ્ય સરકાર હસ્તક થાય, એવી ચળવળ આપણે ચલાવીએ. આપણે પત્રો લખીએ વડાપ્રધાનશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, રાષ્ટ્રપતિશ્રીને પત્રો આપણે લખીએ. આપણે કોઈ લડવું નથી કોઈ સામે, આપણે રાજકારણમાં જવું નથી. આપણે તો દર્દ છે કે વિદ્યાર્થીઓને જેટલું પણ ભણવું જોઈએ એટલી વ્યવસ્થા શિક્ષણ વિભાગ દ્વારા, સરકારના શિક્ષણ વિભાગ દ્વારા થવી જોઈએ અને કોઈ બીમાર થાય તો એ વ્યવસ્થા સરકારી હોસ્પિટલમાં મળે એ વ્યવસ્થા થવી જોઈએ અને દરેક ઉચ્ચ શિક્ષિત યુવાનને એની યોગ્યતા પ્રમાણે 1-2 લાખનો દર મહિને પગાર મળે એ વ્યવસ્થા થવી જોઈએ. ત્યારે જ આપણે ખરેખર ગરીબી ઘટી છે એમ કહી શકશું. આજના ન્યૂઝપેપરમાં મેં શરૂઆત કરી કે જથ્થાબંધ મોંઘવારીનો ભાવ ઘટ્યો છે મિત્રો. એ ટમેટા, શાકભાજી, અનાજ, રોટીનો ભાવ ઘટ્યો છે, એ શિક્ષણ મેળવવાનો ભાવ ઘટ્યો નથી, આરોગ્ય મેળવવાનો ભાવ ઘટ્યો નથી, લાઇટ બિલ ઓછું થાય એ ભાવ ઘટ્યો નથી, કરવેરા ઓછા થાય એ ભાવ ઘટ્યો નથી, તમારું મકાનનો વેરો ઓછો થાય એ ભાવ ઘટ્યો નથી. અને માણસને શું અસર કરે છે? માણસને અસર કરે છે શિક્ષણ પાછળ થતો ખર્ચો, આરોગ્ય પાછળ થતો ખર્ચો, લાઇટ બિલ પાછળ થતો ખર્ચો, પાણી બિલ પાછળ થતો ખર્ચો, કરવેરાનો ખર્ચો.
આ આપણે અસર કરે છે. ટમેટા, બટાટા, ડુંગળી આપણે અસર નથી કરતી. આપણે એ પર ધ્યાન આપવા કરતાં આપણે શિક્ષણ, આરોગ્ય, રહેઠાણ અને નવી નોકરીઓ, સરકારી નોકરીઓ નિર્માણ થાય એ દિશામાં આપણે આગળ વધીએ. જે મિત્રો મારી વાત સાંભળે છે, મારી વાત તમને યોગ્ય લાગતી હોય તો શેર કરજો. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને યુવાનો વિશે શેર કરજો, જેથી એ લોકોને સમજાય કે આપણે લોકશાહીમાં જીવીએ છીએ. અહીંયા તો ભારતના રાષ્ટ્રપતિ હોય કે ભારતના વડાપ્રધાન હોય, એ એવા જ મકાનમાં રહેતા હોવા જોઈએ જે ખડીરમાં રહેતો માણસ જેવી રીતે રહેતો હોય. આર્થિક અસમાનતા લોકશાહી દેશમાં સારી દિશાની નથી. ભારતના બંધારણ ઘડનારા મિત્રોએ આ ચર્ચા કરી છે. મારું હમણાં જ એક પુસ્તક આવે છે, તો લોકશાહી દીપી ઉઠે. મેં એમ 18 મુદ્દાઓ પર વાત કરી છે. તો ટૂંક સમયમાં આવી રહ્યું છે, તો લોકશાહી દીપી ઉઠે. મારે લોકશાહીને જીવાડવી છે, મારે યુવાનોને જીવાડવા છે, મારે વિદ્યાર્થીઓને જીવાડવા છે, મારે વૃદ્ધોને જીવાડવા છે અને ગૌરવ સાથે જીવાડવા છે, પ્રતિષ્ઠા સાથે જીવાડવા છે. જીવવાના અનેક સ્તરો હોય છે. જેલમાં પણ જીવી શકાય, ગાંડાની હોસ્પિટલમાં જીવી શકાય, હોસ્પિટલમાં બીજી હોસ્પિટલ જીવી શકાય, પણ ગૌરવ અને પ્રતિષ્ઠા સાથે જીવવું એક જીવનની દુર્લભ ક્ષણ છે. માટે તમામ મિત્રોને આપના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, સફળતા, સંપત્તિનું આગમન થાય એવી વિશ્વ ચેતનાની પ્રાર્થના કરું છું. અને મારી વાત, મારી ચેનલને તમે પ્રમોટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિચારોને તમે શેર કરજો. હું ચોક્કસ ખાતરી આપું છું, આ દેશમાં આપણા વિચારો જો પ્રસારિત થશે તો આજે નહીં ને કાલે થશે. સારું થશે, સારું થશે, થઈ જશે. કાલે જ અધાએ, અધા એટલે તમે ઓળખો છો, લીલાધરભાઈ ગડા, એ પુસ્તક મને મોકલ્યું, થઈ જશે. અને મને ખરેખર આનંદ આવ્યો, થઈ જશે. મિત્રો, લીલાધર ગડા અધા એમ કહેતા હોય તો થઈ જશે, તો આપણે વિદ્યાર્થીઓ, યુવાનો, મહિલાઓ ઈચ્છે એવું થઈ જશે. ચાલો આપણે આવું સારું થાય એ માટે પ્રયત્ન કરીએ. આપણે શાંતિના માર્ગે વિરોધ કરીએ, આપણે મૌનથી વિરોધ કરીએ, આપણે પત્રો દ્વારા અભિયાન ચલાવીએ. સૌને મારા નમસ્કાર, ધન્યવાદ, thank you.